નમસ્કાર મિત્રો, સ્વીફ્ટ ચેટમાં અત્યારે જે ધોરણ 3થી 10ના શિક્ષકો માટે ઓનલાઈન તાલીમ ચાલુ છે, એમાં આપણે મોડ્યુલ 3ના જવાબો જોઈશું. તો મિત્રો, મારી આ ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજે આપણે મોડ્યુલ 3ના જવાબો જોઈએ. પ્રશ્ન 1, શિક્ષકોમાં તણાવનું એક કારણ ખાલી જગ્યા પણ છે. તો એમાં જવાબ આવશે ઉપરોક્ત બંને. પ્રશ્ન 2, માનસિક સ્વાસ્થ્ય માટે નીચે પૈકી અડચણરૂપ નથી. તો એમાં જવાબ આવશે સહાનુભૂતિપૂર્ણ વ્યવહાર. પ્રશ્ન 3, નીચેનામાંથી માનસિક અસ્વસ્થતાનું લક્ષણ નથી. તો એમાં જવાબ આવશે એકાગ્રતા. પ્રશ્ન 4, નીચેના પૈકી કયું લક્ષણ માનસિક રીતે સ્વસ્થ હોવાનું નથી? તો એમાં જવાબ આવશે તણાવગ્રસ્ત પરિસ્થિતિનો સામનો કરી શકતા નથી. પ્રશ્ન 5, નીચેનામાંથી કયું પરિબળ શાળાના વાતાવરણને વિપરીત અસર કરે છે? તો એમાં જવાબ આવશે શિક્ષકની નિષ્ક્રિયતા. પ્રશ્ન 6, જ્યારે શિક્ષક તણાવ અનુભવે ત્યારે નીચેના પૈકી કઈ પરિસ્થિતિનો અનુભવ થતો નથી? તો એમાં જવાબ આવશે સુખાકારીમાં વધારો. પ્રશ્ન 7, સુખાકારી માટે તમે શું કરશો? તો એમાં જવાબ આવશે પડકારોનો સામનો કરવા સક્ષમ થવું. પ્રશ્ન 8, NEP 2020 અંતર્ગત શિક્ષકની કઈ બાબત પર ભાર મૂકવામાં આવેલ નથી? તો એમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન 9, નીચેના પૈકી કઈ બાબત વ્યક્તિગત સુખાકારીના ઘટકને લાગુ પડે છે? તો એમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ. પ્રશ્ન 10, નીચેના પૈકી કઈ પરિસ્થિતિ શિક્ષકના માનસિક સ્વાસ્થ્યને અસર કરે છે? તો એમાં જવાબ આવશે ઉપરોક્ત તમામ. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને આ મારી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.